નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચની જે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીના પેજ નંબર એકત્રીસ ઉપર આપણને જે નિબંધ લેખન આપેલું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચની આ જે લેખન પોથી છે તેના દરેકે દરેક પેજના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. દોસ્તો, ચાલો તો શરૂ કરીએ પેજ નંબર એકત્રીસ ઉપરનો જે નિબંધ લેખન છે તે. અહીંયા કહ્યું છે કે આપેલી જગ્યામાં તમારા શિક્ષક જણાવે તે નિબંધ લખો. તો નિબંધનું નામ છે મારો શોખ. જોઈએ આપણે આ સરસ મજાનો નિબંધ. મને વાંચવાનો ઘણો શોખ છે. હું મારા પાઠ્યપુસ્તકો સિવાયના પુસ્તકો નિયમિત વાંચું છું. મને વાર્તાના પુસ્તકો અને મહાપુરુષોના જીવન ચરિત્ર ચરિત્રોના પુસ્તકો વાંચવામાં ખૂબ રસ પડે છે. મારા પિતાજી મને દર વર્ષે પુસ્તક મેળામાં લઈ જાય છે. ત્યાંથી હું મારા મનગમતા પુસ્તકો ખરીદી લાવું છું. હું મારા વિસ્તારમાં આવેલી લાઇબ્રેરીનો સભ્ય છું. ત્યાં જઈને હું સામાયિકો અને સમાચાર પત્રો વાંચું છું. હું મારા દફતરમાં પણ એકાદ વાર્તાની ચોપડી રાખું છું. જ્યારે સમય મળે ત્યારે હું તે વાંચું છું. ધોરણ પાંચની જે લેખન પોથી છે તે લેખન પોથીના કલરફુલ સોલ્યુશનની પીડીએફ હવે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ચાલો જોઈએ આપણે આગળનો નિબંધ. વાંચનના શોખથી મને ઘણા ફાયદા થયા છે. હું મારી શાળાની પ્રાર્થના સભામાં મહાપુરુષોના જીવન પ્રસંગો કહું છું. હું વક્તૃત્વ સ્પર્ધાઓમાં ભાગ લઉં છું. તેમાં હું સારી રીતે બોલી શકું છું. મને ઘણી વક્તૃત્વ સ્પર્ધાઓમાં ઇનામો પણ મળ્યા છે. સારા પુસ્તકોના વાંચનથી મારા જીવનમાં નિયમિતતા આવી છે. હું પ્રામાણિક અને મહેનતુ બન્યો છું. પુસ્તકો મારા ખાસ દોસ્તો છે. વાંચનથી મારી એકાગ્રતા તથા સામાન્ય જ્ઞાન વધ્યા છે. મને અભ્યાસમાં પણ ઘણો ફાયદો થયો છે. શોખ વગરનું જીવન નકામું છે. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન, દરેકે દરેક પાઠની સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ચાલો દોસ્તો, તો ફરી મળીશું આપણે આ જે ધોરણ પાંચની મારી લેખન પોથી છે તેના એક નવા પેજના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.